ગુજરાતમાં દિન પ્રતિદિન બળાત્કાર જેવી ઘટનાઓના કિસ્સાઓ સતત પ્રકાશમાં આવી રહ્યા છે, ત્યારે વધુ એક ગુજરાતમાં અરવલ્લી જિલ્લામાંથી કૌટુંબિક સંબંધો શર્મસાર કરતી ઘટના સામે આવી છે. આ ઘટનામાં હેવાન મામાએ 13 વર્ષની ભાણીને જંગલમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. અરવલ્લી જિલ્લાના મેઘરજ ગ્રામ્ય વિસ્તારના રહેતા નરાધમ મામાએ માસૂમ 13 વર્ષીય ભાણીને શામળાજી નજીક ખોડંબાના જંગલમાં લઈ દુષ્કર્મ આચર્યું હતું અને ધમકી આપી હતી. ત્યારે આ ઘટનાની જાણ બાળકીના માતા પિતાને થતાં જ ટીંટોઈ પોલીસમાં હવસખોર મામા સામે ફરિયાદ નોંધાવી હતી. ભોગ બનનાર બાળકીના માતા પિતાની ફરિયાદના આધારે પોલીસે કાર્યવાહી કરી નરાધમ મામાને દબોચી લીધો હતો. આ સમગ્ર મામલે ભોગ બનનાર બાળકીના પિતા દ્વારા ટીંટોઈ પોલીસ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે, જેના અનુસંધાને પોલીસ હરકતમાં આવી હતી અને આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા. ગણતરીના કલાકોમાં જ પોલીસે આરોપીને ઝડપી પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.